અ સૂર સુરત શહેર પોલીસ પાસેથી હવે એન્ટી નાર્કોટિક્સ ની એક કીટ આવેલી છે જે કીટ ની કિંમત 15 લાખ રૂપિયા છે અને એ નું જે કાર્યવાહી જે છે એ રીતે કરવામાં આવશે કે જે 25 ડિસેમ્બર થી લઈને 31 સુધી જે આમાં આવશેમાં વિવિધ જગ્યાઓ એ કાનગી જગ્યાઓ પાર્ટીઓ ચાલતી હોય છે કે એમડી અને વિવિધ ડગ જો સેવન થતો હોય છે રેવ પાર્ટીઓ ચાલતી હોય છે તો અત્યાર થી જ અમારું હ્યુમન રિસોર્સિસ એ બાબતે કામમાં લાગી ગયા છે અને તો 25 થી 31 દરમિયાન તો ખૂબ ક્લોઝ વોચ રાખવામાં આવશે અને અમારી ખાંગી ટીમો ફરતી રહેશે અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને જો આવી કોઈ રેવ પાર્ટીઓ થતી હશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને આ કિટ સાથે લઈ જવામાં આવશે અને ત્યાં ત્યાં જે એમનું ચેકિંગ કરવામાં આવશે અને જો એ લોકો આવ કોઈ સેવન કરવામા આવેલો છે તો આગળની જે કાયદેસરની કાર્યવાહી થશે એ કરવામાં આવશે

અને એની અંદર લખવામાં આવતા ખબર પડી જાય છે કે એનો ડ્રગ્સનું સેવન કર્યું છે કે કેમ અને ત્યાર બાદ એનો રિપોર્ટ આવતો હોય છે પોઝિટિવ કે નેગેટિવ જો પોઝિટિવ રિપોર્ટ પ્રાથમિક આવે તો આગળ પછી એને જે FSL માંને મોકલવાની જે કાર્યવાહી છે કરવામાં આવે છે કેટલી મિનિટોમાં ખબર પડે છે પ્રાથમિક જે છે તો 30 સેકન્ડ થી 1 મિનિટ ની અંદર ખબર પડી જાય છે